bb newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આણંદ જિલ્લામાં આવેલા ખંભાત નજીક વિશાળ દરિયા કિનારે સાંજે 5 વાગ્યાના સમયે અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલે છે, તેના અનુસંધાને મામલતદારે માછીમારોની મિટિંગ બોલાવેલ હતી. તે વખતે ખંભાત શહેરના પીઆઈ ચૌહાણ સાહેબ હાજર રહ્યા હતા. તે વખતે તંત્ર દ્વારા માછીમારોને જણાવ્યું હતું કે દરિયા કિનારે કોઈ પણ અજાણી વ્યક્તિ કે બોટ નજરે પડે તો તાત્કાલિક પોલીસ તંત્રને જાણ કરવી અને દરેક માછીમારો માછીમારી કરવા જાય ત્યારે પોલીસ તંત્રના રજિસ્ટરમાં એન્ટ્રી કરવી અને યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સમુદ્ર કિનારે 12 એસઆરડી જવાન તથા પોલીસના 10 જવાન તથા એક પીએસઆઈ અધિકારી દ્વારા 24 કલાક પેટ્રોલિંગને બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
આ પરિસ્થિતિને ધ્યાને રાખીને પોલીસ તંત્ર દ્વારા એસઆરડી જવાનો અને એને મૂકવામાં આવેલા છે. અહીંયા ખંભાતના જે દરિયાઈ ડંકો કહેવાય ત્યાં 24 કલાકનો એસઆરડી બંદોબસ્ત રાખવામાં આવેલો છે. એ સિવાય 10 બીજા પોલીસના જવાનો અને અધિકારીની નિમણૂક કરવામાં આવેલી છે. આપણા ખંભાતના દરિયાને કુલ 11 ગામો અસરગ્રસ્ત થાય છે, જે દરિયા કિનારે છે. ત્યાં તમામ જગ્યાએ પોલીસના સઘન બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. એ છતાં અને round the clock senior police અધિકારી દ્વારા પીઆઈ સાહેબના જે રાઉન્ડ મારવામાં આવે છે અને માછીમારોની મિટિંગ બોલાવી અને તેઓને સમજણ આપવામાં આવેલી છે કે કોઈ પણ હિલચાલ જણાય, કોઈ શંકાસ્પદ માણસ જણાય તો જાણ કરવી. અત્યારે ખંભાતથી વડગામ સુધી માછીમાર લોકો જતા હોય છે. એમની 10એક જેટલી બોટ છે. સામે કિનારે કાવી કંબોઈ આવે છે, ત્યાંના પણ માછીમારો જતા હોય છે અને અહીંયા સ્થાનિક માછીમારો એ લોકોને પણ ઓળખતા હોય છે. તો આ બધાને જાણી અને એ સિવાય કોઈ અજાણ્યું માણસ આવે કે કોઈ એવી પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો તાત્કાલિક ફોન કરવાનું જણાવ્યું છે.
છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.